ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી યુટ્યુબ ચેનલમાં એક ગાય વેચવા માટે આવી છે, એક ઓળકી, પ્યોર દેશી ઓળકી છે, કાબરા કલરમાં છે. ચાલો હવે હું તમને માહિતી આપું. તમારે જો કોઈ પણ પશુ વેચવું હોય તો મારો નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો હોય છે, તેમાં જઈ તમે વોટ્સએપમાં છે ને તમારા પશુનો આડા મોબાઈલનો એક વિડીયો મોકલી દો. પશુ વેચવાનું કે કોઈ પણ વાહન વેચવાનું હોય તો વિડીયો વોટ્સએપમાં મોકલી દો, એટલે તમારા પશુની અથવા વાહનની જાહેરાત પણ મુકાઈ જાય છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આપણે હવે વધારે વાત કર્યા વગર આ વિડીયો સ્ટાર્ટ કરવી અને ગાયની થોડી ઘણી જે મારી પાસે માહિતી છે એ માહિતી તમને આપી દઉં. હવે હું તમને આ ગાયના દૂધની વાત કરું તો આખા દિવસનું આઠ લીટર દૂધ છે. એક ટાઈમનું ચાર લીટર દૂધ છે, આખા દિવસનું આઠ લીટર દૂધ છે. અને કાન કટે શીંગડે ઓળકી તમે જોઈ શકો છો, આવા આચળે એકદમ પ્યોર દેશી ઓળકી છે અને કમ્પ્લેટ આમ દેખાવમાં પણ રૂપમાં સારી છે ઓળકી. જો તમારે ઓળકી ખરીદવી હોય તો માલિકનો નંબર નીચે આપેલો છે. અને હવે આ ઓળકી તમને જોવા ક્યાં મળશે એ વાત કરું. ગામ વેરવા, જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, બોટાદ જિલ્લાનું વીરવા ગામ છે. પ્રોપર તમને વેરવામાં જોવા મળશે આ ગાય. હવે તમને ગાયની કિંમતની વાત કરું તો ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે ગાયની, એમાંથી પણ આઘું પાછું થઈ જશે. જો તમારે આ ગાય ખરીદવી હોય તો માલિકનો નંબર નીચે આપેલો છે, માલિકને કોલ કરી વધારાની માહિતી માલિક પાસે તમને મળી રહેશે. ચાલો આપણે આ વિડીયોને વિરામ દેવી છે.